નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, પીપળિયા પાસે પાનની દુકાનની આડમાં ગાંજાનું વેચાણ કરતો દુકાનદાર ઝડપાયો. શિવશક્તિ રેસિડેન્સી કમ કોમ્પ્લેક્સમાં ગાંજાનું વેચાણ થતું હતું. નેવું ગ્રામ ગાંજો ગાડી સહિત ચાર લાખ પાંચ હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો. વાઘોડિયા તાલુકાના પીપળિયા ગામ પાસે આવેલા જય માતાજી પાન પાર્લર પરથી ગાંજાના જથ્થાનું વેચાણ થાય છે તેવી બાતમીના આધારે વાઘોડિયા પોલીસે સ્થળ પર જઈ દરોડો પાડ્યો હતો. આ દરોડો પાડીને તપાસ હાથ ધરી હતી. પાન પાર્લરમાં તેનો માલિક મહેશ જયંતિભાઈ સોલંકી, જે રહે જય યોગેશ્વર ટાઉનશીપ, આજવા રોડ, હાજર મળતા તેને સાથે રાખીને પોલીસે દુકાનમાં તપાસ હાથ ધરી હતી, પરંતુ નશાકારક કોઈ પદાર્થ મળ્યો ન હતો. જ્યારે પાન પાર્લરની સામે પાર્ક કરેલી બે રિક્ષા અને એક ઇકો કારમાં તપાસ કરતા તેમાં ડ્રાઈવર સીટ આગળ એક્સિલીટરની પાસે કાળા રંગની મોટી કોથળી મળી આવી હતી, જેમાં જીપ લોકવાળી વીસ નાની કોથળીઓ હતી અને આ ત્રણેય વાહનો મહેશ સોલંકીના હોવાથી તેની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. પૂછપરછ કરતા તેણે છૂટક વેચાણ ગાંજો મંગાવ્યો હોવાનું કબૂલ્યું હતું. પોલીસે પાન પાર્લરના માલિકની ધરપકડ કરી નેવું ગ્રામ તેમજ ગાંજો તેમજ ઇકો ગાડી તેમજ નવસો પચાસ ગ્રામ ગાંજાની છૂટક પડીકીઓ તેમજ ટોટલ ચાર લાખ પાંચ હજાર નવસો પચાસનો મુદ્દામાલ વાઘોડિયા પોલીસે કબજે કર્યો છે. દર્શક મિત્રો, આ વાઘોડિયા જેમ તમે પીપોડિયાની આગળ તમે જાઓ એટલે પારુલ કોલેજ આવેલી છે, તેમજ બીજી એક કોલેજ આવેલી છે. આ જે કોલેજોના જે કોલેજિયન છોકરાઓ છે અને ત્યાં જે કોમ્પ્લેક્સો બનેલા છે ત્યાં બીજા પણ લોકો બહારથી આવે છે. ખાસ કરીને તેને નશાના રવાડે આજના યુવાનોને ચડાવવા માટે ત્યાં ડ્રગ્સ, ગાંજો, ચરસ, અફીણ આવા અલગ અલગ પ્રકારના નશાઓ વેચનારાઓ, માફિયાઓ ત્યાં બેફામ બનેલા છે. અનેકવાર પોલીસો તેને સકંજામાં લે છે, પરંતુ ત્યારબાદ પણ નવી નવી તરકીબો કરીને ખાસ કરીને આ લોકો આવી રીતે વેચાણ કરે છે અને આજના યુવાનોને નશાના રવાડે ચડાવે છે. એટલે તમને ક્યારે પણ આવી જગ્યાની માહિતી મળે તો જનઅર્પણ ન્યૂઝનો સંપર્ક કરજો અથવા તો તમારા નજીકનો પોલીસનો સંપર્ક કરી જાણ કરજો અને જાગૃત નાગરિક બનજો. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, નમસ્કાર.